નમસ્કાર દર્શક મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીની સભામાં કોળી સમાજના એક જ નિવેદનમાં સાથે મોદીની સાથે એવું થઈ ગયું કે ખરેખર મિત્રો, વિડીયો જોઈને તમે પણ ચોંકી જશો કે મિત્રો, ખરેખર કોળીનો પાવર શું છે. નમસ્કાર દર્શક મિત્રો, હાલ તમને બધાને ખબર તો હશે કે પીએમ નરેન્દ્ર મોદીને હાલ આજે સોમનાથમાં એક ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, બરોબર છે? તો તેમાં કોળી સમાજના એક જ નિવેદનની સાથે એવું થયું છે કે મિત્રો, હવે જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે મિત્રો, કોળી સમાજના જે નવનીતભાઈના બગદાણા વિવાદને લઈને હાલ સોશિયલ મીડિયામાં તમે એમનો વિરોધ તો જોતા હશો. તો તેમના કારણે હાલ કોળી સમાજે કોઈ પણ જે સોમનાથ મોદીની મિટિંગમાં જવાની ના પાડી હતી, તે નિવેદન બાદ હાલ તમે જેમ કે વિડીયોમાં જોઈ જોયું કે અમુક અમુક બસો પણ ખાલી જઈ રહી છે, બરોબર છે? હાલ સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો, સમગ્ર કોળી સમાજના આગેવાનો પણ કહી રહ્યા છે કે નરેન્દ્ર મોદીની મિટિંગમાં ના જઈએ. તો હાલ એમનું નિવેદન ખૂબ સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને હાલ ભવ્યથી આયોજન જે સોમનાથ મહાદેવ નરેન્દ્ર મોદીની મિટિંગ કરવામાં આવી હતી, તો તેમાં હાલ ખૂબ ધૂમધામથી તૈયારી પણ કરવામાં આવી હતી, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને સાથે સાથે નવનીતભાઈનો દિવસે ને દિવસે વિવાદ વધી રહ્યો છે. સમગ્ર કોળી સમાજ હાલ એક જ નારો લગાડી રહ્યા છે કે ભાઈ, જે માયાભાઈનો છોકરો છે, બરોબર છે, તો તેમનો વરઘોડો કાઢો એટલે સમાધાન થઈ જાય છે. હાલ સોશિયલ મીડિયામાં એવા વિડીયો અનેક તમને જોવા મળી રહ્યા છે. તો આમ આમના વિશે જે પણ તમારી રાય હોય એ કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.